હાલો વિદ્યાર્થી મિત્રો, તો કે હવે દાખલા નંબર આઠ. દાખલા નંબર આઠ ની અંદર આપણે એવું કીધું છે કે મધ્યક શોધો. ચાલો તો હવે એની ગણતરી કરી નાખીએ. પણ આ વખતે આપણે પહેલા લેક્ચરની અંદર જણાવ્યું એ મુજબ આ દાખલો જે છે આપણે ધારેલા મધ્યકની રીત મુજબ ગણતરી કરશું. સાથોસાથ જોવા જાવ તો વર્ગ અને આવૃત્તિ આપણે આપી દીધી. એક ખાસ તમારે ધ્યાન રાખવાનું છે કે વર્ગ વર્ગની અંદર તમે જોવા જાવ ને તો દરેક જગ્યાએ તફાવત સમાન નથી આપ્યો, આપણે જુદો જુદો તફાવત આપેલો છે. એટલે કે દરેકે દરેક વખતે જે છે આપણે મધ્ય કિંમત એટલે કે એક્સઆઈ ની જે કિંમત મેળવશું એની માટે સરવાળો ભાંગ્યા બે ફરજિયાત કરવું પડશે. એટલે આ દાખલાની અંદર તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ચાલો હવે ગણતરી શરૂઆત કરી દઈએ. તો કે આપણે જે છે વર્ગ અને આવૃત્તિ આપ્યું છે તો વર્ગ ઉપરથી આપણે મેળવશું મધ્ય કિંમત. મધ્ય કિંમત એટલે એને કહેવાશે વિદ્યાર્થી મિત્રો એક્સઆઈ. ચાલો તો કે એક્સઆઈ ની કિંમત આપણે મેળવી. એક્સઆઈ ની કિંમત કઈ રીતે મેળવી તમને ખ્યાલ હશે, છતાં આપણે જે છે કામગીરી કરતા જ જવાના છે. જે ગણતરી મોઢે થશે એ મોઢે કરશું, જે ગણતરી આપણે અમુક સંખ્યાઓ મોટી પણ છે તો જોશું, સાઈડમાં ગણતરી કરવી પડશે તો ગણતરી કરશું, ખાસ ધ્યાન રાખજો. ચાલો તો પહેલા વર્ગની વાત કરી તો પહેલા વર્ગનો સરવાળો તો કે ઝીરો અને છ નો તમે સરવાળો કરો તો છ જવાબ આવે. છ ને તમે બે વડે ભાંગો એટલે છ ના અડધા, છ ના અડધા કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? તો કે ત્રણ. એટલે પહેલી જે છે મધ્ય કિંમત આપને ત્રણ મળશે. બીજી મધ્ય કિંમત એ પણ મોઢે થઈ શકે એમ છે. તો કે જોવો તો છ અને દસ નો સરવાળો સોળ, સોળ ના અડધા કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? તો કે આઠ. એટલે બીજી જે છે મધ્ય કિંમત આપને આઠ મળી. આગળ જોવા જઈએ તો કે દસ અને ચૌદ, દસ અને ચૌદ જે છે ચોવીસ થશે, તો ચોવીસ ના અડધા કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? તો કે બાર. એ જ રીતે અહીંયા આગળ જોવા જઈએ તો કે વીસ અને ચૌદ, વીસ અને ચૌદ જોવા જઈએ તો કે સરવાળો ચોત્રીસ થાય. ચોત્રીસ ના અડધા વિદ્યાર્થી મિત્રો તો કે સત્તર થાય. હાલો આગળ જોવા જઈએ તો કે વીસ અને અઠ્યાવીસ, વીસ અને અઠ્યાવીસ નો સરવાળો કરીએ વિદ્યાર્થી મિત્રો તો કે અડતાલીસ થાય. અડતાલીસ ના અડધા વિદ્યાર્થી મિત્રો બે વડે ભાંગવા એટલે અડધા કહેવાશે, તો અડતાલીસ ના અડધા વિદ્યાર્થી મિત્રો ચોવીસ થશે. એ જ રીતે જોવા જાય તો કે અઠ્યાવીસ અને આડત્રીસ. હવે આ સરવાળો જે છે ને થોડો ઘણો આપણે મોઢે કરવામાં તકલીફ પડે, તો આપણે આવી આવી રીતે નોર્મલી વિચાર કરી કે ખરી કે અહીંના ત્રીસ અને અહીંના વીસ, ત્રીસ અને વીસ કેટલા થાય? પચાસ. આઠ અને આઠ એટલે આઠ ને આઠ સોળ થાય. પચાસ ની અંદર સોળ નો ઉમેરો તમે કરો, પચાસ ની અંદર સોળ નો ઉમેરો કરો ને તો સાસઠ થાય. સાસઠ ના અડધા વિદ્યાર્થી મિત્રો તો હા સાસઠ ના અડધા થઈ જશે, કેટલા થશે? તેત્રીસ. આગળ જોવા જઈએ તો કે ચાલીસ અને આડત્રીસ, ચાલીસ અને આડત્રીસ નો સરવાળો કરો ને તો વિદ્યાર્થી મિત્રો અઠ્યોતેર થાય. અને અઠ્યોતેર ના અડધા કેટલા થાય? તો કે અઠ્યોતેર ના અડધા વિદ્યાર્થી મિત્રો ઓગણચાલીસ થશે.
તો કે અહીંયા આગળ જે છે આપને મધ્ય કિંમત એટલે કે એક્સઆઈ ની કિંમત મળી ગઈ બધી. ચાલો, હવે આપણે જે છે ધારેલા મધ્યકની રીતનો ઉપયોગ કરવાનો છે, તો ફરજિયાત ચોથું ખાનું જે છે એ ડીઆઈ નું આવશે. હું આ વખતે જે છે ને ડીઆઈ નું સૂત્ર મૂકી દઉં છું, ખાસ ધ્યાને રાખજો. હાલો, તો ડીઆઈ નું સૂત્ર શું કહેવા માંગે છે વિદ્યાર્થી મિત્રો? બેઝિક લેક્ચર ની અંદર આપણે કહી દીધું હતું સૂત્ર એનું. તો કે ડીઆઈ બરાબર ડીઆઈ તમારી કિંમત મેળવી તો આવી ગણતરી થાય, X I minus A, X I minus A તમે કરો તો એના ઉપરથી તમને ડીઆઈ ની કિંમત મળતી જાય. તો કે એ જે છે આપણે ગોતવું પડશે. એ ક્યાંથી મળશે? તો કે જે આ તમે એક્સઆઈ ની કિંમતો મેળવી છે એમાંથી જે વચ્ચેની કિંમત આવતી હોય એને આપણે એ ધારી લઈશું, અથવા ઘણી વખત વચ્ચેની કિંમત કરતા તમે નીચેની કિંમત પસંદ કરો તો પણ ચાલશે. તો અહીંયા આગળ જે છે આપણે વચ્ચેની કિંમત જે છે એને પસંદ કરીએ તો કે જો તો વચ્ચેની કિંમત કોણ મળશે? સત્તર. તો કે હું સત્તર ને નામ આપી દઉં એ, એટલે મેં એ ની કિંમત ધારી લીધી. કેટલી ધારી લીધી વિદ્યાર્થી મિત્રો? તો કે સત્તર. હવે આના ઉપરથી મને જે છે ડીઆઈ ની કિંમત મળશે. ડીઆઈ ની કિંમત મેળવવા માટે મારે શું કરવું પડશે વિદ્યાર્થી મિત્રો? તો કે ડીઆઈ ની કિંમત મેળવવા માટે તમારે જે એક્સઆઈ ની કિંમત હોય એમાંથી એ જે ધારેલો છે એ બાદ કરતો જવો પડશે. ચાલો, હવે જે છે આપણે ગણતરી કરીએ તો જુઓ તો ત્રણ જે છે એક્સઆઈ ની કિંમત, જો મારે પહેલી ડીઆઈ ની કિંમત મેળવી છે તો પહેલી જે છે એક્સઆઈ ની કિંમત કેટલી છે? તો કે ત્રણ. ત્રણ માંથી મારે એ ની કિંમત કેટલી બાદ કરવાની? સત્તર. ધ્યાન આપજો, એક વખત જે છે બાદબાકી કરી દઉં છું અહીંયા. તો કે ત્રણ માંથી જે છે મારે સત્તર બાદ કરવા. હવે ખાસ તમે ધ્યાન રાખજો, તો કે ત્રણ નાની સંખ્યા, સત્તર મોટી સંખ્યા, તો બાદબાકી ન થાય. તો શું કરવું? તો કે કાંઈ નહીં, મોટી સંખ્યામાંથી નાની સંખ્યા બાદ કરી નાખો. તો કે સત્તર જે છે આપણે બાદ કરવાના છે એટલે માઇનસ રહેશે. ત્રણ કેવા છે? તો કે પ્લસ છે. હાલો, તો કે સત્તર જે છે ત્રણ માંથી ન જાય તો સત્તર માંથી આપણે ત્રણ બાદ કરી, ધ્યાન આપજો. એટલે કે આ જે તમને સત્તર દેખાય એમાંથી હું ત્રણ બાદ કરું તો કે સત્તર માંથી ત્રણ જાય તો ચૌદ જવાબ આવે વિદ્યાર્થી મિત્રો. અને મોટી સંખ્યાની નિશાની જવાબમાં લાગુ પડે એટલે ચૌદ કેવા રહેશે? માઇનસ. તો કે ચાલો હવે જે છે આપણે ડીઆઈ ની કિંમત પેલી શું મળશે? તો કે ત્રણ માંથી સત્તર જાય તો ઊંધું આપણે કર્યું, સત્તર માંથી ત્રણ જાય તો માઇનસ ચૌદ. એ જ રીતે ધ્યાન આપવું, મોટી સંખ્યા જ્યારે બાદ કરવાની હોય ત્યારે નિશાની હંમેશા માઇનસ લાગુ પડે. એટલે હું અહીંયા એવું જ કામ કરતો જાઉં, સત્તર માંથી આઠ બાદ કરું છું. મોટી સંખ્યા જે છે સત્તર નથી બાદ થાય એટલે નાની સંખ્યા જે છે એ મોટામાંથી બાદ કરી. તો કે સત્તર માંથી આઠ જાય તો વિદ્યાર્થી મિત્રો નવ, પણ કેવા રહેશે? માઇનસ. એ જ રીતે સત્તર માંથી બાર જાય, સત્તર માંથી બાર જાય તો વિદ્યાર્થી મિત્રો પાંચ, કેવા રહેશે? માઇનસ. ચાલો હવે જે છે આની માટે જે છે આપણે અહીંયા ડીઆઈ ની કિંમત મેળવી છે, તો કે આ જે છે એક્સઆઈ ની કિંમત કેવા છે, એટલે એક્સઆઈ ની કિંમત સત્તર, એમાંથી વળી પાછી આ એ ની કિંમત સત્તર બાદ કરો તો સત્તર માંથી સત્તર જાય એટલે જીરો. હાલો અહીંયા જેવા જોવા જઈએ તો કે ચોવીસ માંથી હવે સત્તર બાદ કરવાના, ચોવીસ માંથી સત્તર જાય વિદ્યાર્થી મિત્રો તો કે સાત જવાબ આવશે.
આ વખતે જવાબ પ્લસ રહેશે, કારણ કે ચોવીસ મોટા છે, એમાંથી સત્તર નાની સંખ્યા બાદ થઈ જાય એટલે પ્લસ જવાબ રહે. હાલો, તેત્રીસ માંથી સત્તર જાય તો કે થોડી ઘણી બાદબાકી કરી નાખીએ, તેત્રીસ માઇનસ સત્તર, ધ્યાન રાખજો. હાલો, આ ત્રણ માંથી સાત નો જાય તો આપણે અહીંયા દસ કો લઈ લે, અહીંયા દસ કો લઈએ, એક નો ઘટાડો એટલે બે લખાશે, અહીંયા ડાયરેક્ટ દસ. હાલો, દસ માંથી સાત જાય તો ત્રણ વધે અને ત્રણ ને આવડા ત્રણ એટલે કે ટોટલ છ વધ્યા એવું કહેવાય. હાલો, બે માંથી એક જાય તો એક, એટલે કેટલાનો જે છે વધારો જવાબ મળશે આપને અહીંયા સોળ, એટલે કે તેત્રીસ માંથી સત્તર જાય તો સોળ જવાબ આવશે પ્લસ. હાલો, ઓગણચાલીસ માંથી સત્તર બાદ કરીએ તો કે ઓગણચાલીસ માઇનસ સત્તર, નવ માંથી સાત જાય તો બે, ત્રણ માંથી એક જાય તો બે, એટલે કેટલો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો? બાવીસ. એટલે અહીં લખાશે બાવીસ. ચાલો, તો કે આપને જે છે આવડી આ કિંમત એટલે ડીઆઈ ની કિંમતો મળી ગઈ. હવે શું કરવાનું છે? તો કે છેલ્લું ખાનું આવશે આપણી માટે એફ આઈ એટલે કે આવૃત્તિ અને ડીઆઈ નો ગુણાકાર, એફ આઈ ગુણ્યા ડીઆઈ આપણે કરવું પડશે. દરેકે દરેક જે છે ગણતરી જરૂર કરવી પડશે, ધ્યાન આપજો. જે ગણતરી સહેલેથી થાય છે એ સહેલેથી કરશું, જે છે ગણતરી કરવી પડે એમ છે એનો આપણે ગુણાકાર સાઈડમાં કરતા ધ્યાન આપજો. તો કે ડીઆઈ ગુણ્યા જે છે એફઆઈ કરવાનું છે. તો કે પહેલી કિંમતનો ગુણાકાર કરીએ તો ચૌદ ગુણ્યા અગિયાર. તો ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો, દરેક વખતે ગણતરી કરવી પડશે. ચૌદ ગુણ્યા અગિયાર. હાલો, અગિયાર વડે ગુણાકાર કરવો ને તો આવી ગણતરી કરાય વિદ્યાર્થી મિત્રો. અગિયાર વડે ગુણાકાર કરવો હોય ને તો આવી ગણતરી કરાય. ચૌદ ને મારે અગિયાર વડે ગુણવા હશે ને તો હું અહીંયા જે છે ચૌદ જે છે એના બે આંકડાને અલગ અલગ લખું, એક અને ચાર, અને વચમાં જે જગ્યા દેખાય ત્યાં બે નો સરવાળો મેં એટલે ચાર અને એક પાંચ, એટલે અગિયાર ગુણ્યા ચૌદ એટલે વિદ્યાર્થી મિત્રો કેવાશે એકસો ને ચોપન. પણ આ એકસો ને ચોપન કેવા રહેશે? માઇનસ. આ ચૌદ ની નિશાની માઇનસ લાગુ પડે એટલા માટે. હાલો, દસ ગુણ્યા નવ તો દસ નવા કેટલા થાય વિદ્યાર્થી મિત્રો? તો કે નેવું, એ પણ કેવા રહેશે? માઇનસ. હાલો, સાત પંચા પાંત્રીસ, એ પણ કેવા રહેશે? માઇનસ. ચાર નો ઝીરો સાથે ગુણાકાર વિદ્યાર્થી મિત્રો ઝીરો, ચાર નો ગુણાકાર સાત સાથે તો કે ચાર સત્તુ અઠ્યાવીસ, વિદ્યાર્થી મિત્રો અઠ્યાવીસ પ્લસ રહેશે. હાલો, ત્રણ ગુણ્યા સોળ એટલે ઊંધું કરું છું, સોળ તેરી વિદ્યાર્થી મિત્રો અડતાલીસ, બાવીસ એકા વિદ્યાર્થી મિત્રો બાવીસ. ચાલો, તો આપણે જે છે કોષ્ટકની બધી માહિતી મળી ગઈ. હવે જેનો સરવાળો જે છે કરવાનો છે, આપણે સૂત્રની માહિતી આગળના લેક્ચરમાં આપી દીધી, એ મુજબ આપણે સરવાળો મેળવી નાખી. તો કે ફરજિયાત પહેલા જે છે ને આવૃત્તિનો સરવાળો આવશે, તમે કોઈ પણ રીતની ગણતરી કરો એટલે એને કહેવાશે સિગ્મા એફ આઈ. ચાલો, હવે સરવાળો કરીએ તો ધ્યાન આપજો, સરવાળાની રીત જે કામગીરી કરું છું, આ દસ, આ દસ એમ નામ રાખું છું, સાથોસાથ ધ્યાન આપજો. આ સાત અને આવડા ત્રણ, સાત ને ત્રણ થશે વિદ્યાર્થી મિત્રો દસ, અને આ દસ, દસ ને દસ કેટલા થશે વીસ, વીસ ની અંદર અગિયાર નો ઉમેરો કરો એટલે વિદ્યાર્થી મિત્રો કહેવાશે એકત્રીસ, એકત્રીસ માં ચાર નો ઉમેરો કરો એટલે કહેવાશે વિદ્યાર્થી મિત્રો પાંત્રીસ, પાંત્રીસ માં ચાર ઉમેરો કરો એટલે ઓગણચાલીસ, ઓગણચાલીસ માં એક નો ઉમેરો કરો એટલે કે ચાલીસ. તો આ આવૃત્તિ જે છે એનો સરવાળો કેટલો મળ્યો વિદ્યાર્થી મિત્રો? આપણને ચાલીસ મળ્યો. સાથોસાથ આપણે જે છે એફઆઈ અને ડીઆઈ નો સરવાળો કરવાનો છે, તો એને પણ કહેવાશે વિદ્યાર્થી મિત્રો સિગ્મા એફઆઈ ડીઆઈ. પણ ખાસ ધ્યાને રાખવું, અહીંયા અમુક સંખ્યા માઇનસ છે અને અમુક સંખ્યા પ્લસ છે, તો સરવાળો કરવો છે પણ ખરેખર શું થઈ જશે? અહીંયા બાદબાકી થઈ જશે. તો અહીંની કન્ડિશન કઈ રીતે કરવી વિદ્યાર્થી મિત્રો? તો કે એક કામ કરી નાખો, માઇનસ વાળી સંખ્યાને એક બાજુ ભેગા કરી નાખો, બધી જે સંખ્યાઓ છે એને એક બાજુ સરવાળો કરી નાખો. એ જ રીતે પ્લસ સંખ્યા છે એનો પણ એક બાજુ સરવાળો કરી અને પછી છેલ્લે એની બાદબાકી કરો. તો ધ્યાન આપજો, હું અહીં માઇનસ સંખ્યા જે છે એનો સરવાળો કરું તો કે ચાર અને જીરો ચાર જ રહેશે, ચાર ને પાંચ નવ, અહીંયા સરવાળો જે છે મેં ધ્યાન આપજો, ચાર ને પાંચ નવ વિદ્યાર્થી મિત્રો. એ જ રીતે નવ અને પાંચ, નવ ને પાંચ ચૌદ, ચૌદ ની અંદર ત્રણ નો ઉમેરો કરો એટલે કે સત્તર, સત્તર યો સાતડો વધી એક, એક અને આ એક એટલે કે બે, એટલે અહીંયા ટોટલ આપણે સરવાળો જે છે બસો ને ઓગણએંશી મેળવો, પણ એ કેવો રહેશે? માઇનસ. એ જ રીતે હું અહીંની પ્લસ સંખ્યા છે એનો પણ સરવાળો કરી નાખું, ખાસ ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો. આ જે બીજું રફ વર્ક જે છે એ કાઢી નાખું છું. ચાલો હવે પ્લસ વાળી સંખ્યાને આપણે ભેગા કરી નાખીએ તો કે આઠ અને આઠ, આઠ દુ સોળ, સોળ ની અંદર બે નો ઉમેરો કરો એટલે વિદ્યાર્થી મિત્રો અઢાર, અઢારિયો આઠડો વધી એક, એક અને આ બે એટલે ત્રણ, ત્રણ ને ચાર એટલે સાત, સાત ની અંદર બે નો ઉમેરો કરો એટલે કે નવ. તો વિદ્યાર્થી મિત્રો પ્લસ નો સરવાળો કર્યો એટલે આપણે અઠ્ઠાણું મળ્યા. હવે ધ્યાન આપજો, માઇનસ વાળી સંખ્યાનો આપણે સરવાળો કર્યો એટલે બસો ને નેવ્યાસી મળ્યા. એ જ રીતે પ્લસ વાળી સંખ્યાનો સરવાળો કર્યો એટલે આપણે જવાબ અઠ્ઠાણું મળ્યો. તો હવે શું કરશું? તો કે હવે ખરેખર આ બે સંખ્યાની શું થશે? બાદબાકી થશે. મોટી સંખ્યા જે છે ને બસો ને ઓગણએંશી, એમાંથી આપણે પ્લસ અઠ્ઠાણું બાદ કરીએ. ધ્યાન આપજો. તો કે હાલો અહીંયા નવ માંથી આઠ જાય તો વિદ્યાર્થી મિત્રો એક, અહીંયા સાત માંથી નવ નો જાય તો આગળ દસ એટલે એક નો ઘટાડો એટલે અહીંયા એક કહેવાશે. અહીંયા સીધા મેં કીધી આપણે દસ, દસ માંથી આ નવ જાય, દસ માંથી નવ જાય તો વિદ્યાર્થી મિત્રો એક, એક અને આ સાત એટલે કહેવાશે આઠ, અને આ એક ના એક. તો કે વિદ્યાર્થી મિત્રો અહીંયા જે છે બાદબાકીનો જવાબ આપને એકસો ને એક્યાસી મળ્યા. હવે એમાં મોટી સંખ્યાની નિશાની લાગુ પડેલી જવાબ કેવો થઈ જશે? માઇનસ. એટલે ખરેખર આપણે જે છે સિગ્મા એફઆઈ અને ડીઆઈ ની કિંમત જે છે કેટલી મળી? તો કે માઇનસ એકસો ને માઇનસ એકસો ને એક્યાસી. તો કે આ જે છે આપને સિગ્મા એફઆઈ અને ડીઆઈ ની કિંમત મળી. ખાસ ધ્યાન રાખજો, હું થોડું ઘણું જે છે આ કોષ્ટક અહીંયા લંબાવી દઉં છું. ચાલો હવે જે છે જરૂરિયાત વાળી જે છે બધી માહિતી આપને મળી ગઈ. તો હવે જે છે આપણે ધારેલા મધ્યકની રીતનું સૂત્ર મૂકીને આગળ જે છે એની અંદર ગણતરી કરીએ. ચાલો આ રફ જે છે કામ હું થોડું ઘણું કાઢી નાખું જેથી કરીને મને જગ્યાની જરૂરિયાત જે છે એ મળી રહે.
ચાલો, હવે જે સૂત્રની અંદર જરૂરિયાત વાળી માહિતી છે ને એ બાયોડેટા પહેલા લખી નાખીએ. તો કે પહેલા ધારેલો મધ્યક એ આવશે. એની કિંમત કેટલી ધારી છે વિદ્યાર્થી મિત્રો? તો આપણે સત્તર. એ જ રીતે સિગ્મા એફ આઈ એટલે કે આવૃત્તિનો સરવાળો કેટલો મળ્યો છે વિદ્યાર્થી મિત્રો આપણે? ચાલીસ. એ જ રીતે જોવા જઈએ તો કે સિગ્મા એફ આઈ અને ડીઆઈ જે છે એનો સરવાળો કેટલો મળ્યો? તો કે માઇનસ એકસો ને એક્યાસી, માઇનસ એકસો ને એક્યાસી. જો બસ જેટલા જરૂરી બાયોડેટા છે આપણે બધા મેળવી નાખીએ. ચાલો, હવે સૂત્ર આપણે મેકી દઈએ. તો કે સૂત્ર શું હતું આપણું? તો કે એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફ I D I ભાંગ્યા સિગ્મા એફ આઈ. ચાલો, હવે કિંમતો મેકી દઈએ આપણે. તો કે કિંમતો મૂકી દઈએ. એમાં એ ની કિંમત કેટલી છે વિદ્યાર્થી મિત્રો? તો કે સત્તર, પ્લસ ની નિશાની ધ્યાન આપજો. એફઆઈ અને ડીઆઈ ની કિંમત કેટલી મળી છે વિદ્યાર્થી મિત્રો? તો કે માઇનસ એકસો ને એક્યાસી, માઇનસ એકસો ને એક્યાસી. ભાગાકારમાં સિગ્મા એફઆઈ ની કિંમત કેટલી મળી વિદ્યાર્થી મિત્રો? તો કે ચાલીસ. ચાલો, હવે ધ્યાન આપજો. આ સત્તર એમ ના એમ, પ્લસ ગુણ્યા માઇનસ એટલે વિદ્યાર્થી મિત્રો માઇનસ ની નિશાની. હવે ધ્યાન આપજો, હું અહીંયા જે છે એકસો એક્યાસી ભાગ્યા કેટલા કરી નાખું? ચાલીસ. પણ ધ્યાન આપજો, હું ચાલીસ વડે નહીં ભાંગું, ફક્ત ચાર વડે ભાંગીશ. શું કામ? તો કે અહીંયા જે છે ચાર ની પાછળ એક શૂન્ય છે, એક જીરો છે, તો હું એનો ઉપર એક પોઈન્ટ નો ઉમેરો કરી દઈશ, જેથી કરીને મારે ફક્ત ચાર વડે જ ભાંગવા પડે. ચાલો, ભાગાકાર કરીએ અહીંયા આગળ આપણે. તો કે એકસો ને એક્યાસી ભાંગ્યા ચાર, એકસો ને એક્યાસી ભાંગ્યા ચાર. ચાલો, ભાગાકાર કરીએ તો કે સોકે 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 વિદ્યાર્થી મિત્રો સોળ, અઢાર માંથી સોળ જાય તો કે વિદ્યાર્થી મિત્ર બે, ઉપરથી ઉતારા એક. ધ્યાન રાખવા જઈએ તો કે ચાર, ચાર પંચા વીસ. ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો, ચાર પંચા વીસ. તો કે હાલો, એકવીસ માંથી વીસ જાય વિદ્યાર્થી મિત્રો, એકવીસ માંથી વીસ જાય વિદ્યાર્થી મિત્રો, તો કે વધશે એક. હવે ભાગ નો હાલે તો ઉપર મેં કીધી વિદ્યાર્થી મિત્રો પોઈન્ટ, નીચે આવશે જીરો. હાલો, ચાર દુ આઠ, દસ માંથી આઠ જાય વિદ્યાર્થી મિત્રો તો કે બે, ભાગ નો હાલે તો જીરો, એટલે કે ચાર પંચા વીસ, વીસ માંથી વીસ અહીંયા જાય વિદ્યાર્થી મિત્રો એટલે જીરો જવાબ મળ્યો. એટલે કે આપણે એકસો ને એક્યાસી ભાગ્યા ચાર કર્યા ને તો એનો જવાબ આપણે પિસ્તાલીસ પોઈન્ટ પચીસ મળ્યા. સાથોસાથ આપણે એક વસ્તુ ભૂલાઈ ન જાય એનું ખાસ ધ્યાન રાખવું. આ ચાલીસ માંથી આપણે ચાર વડે ભાગાકાર કર્યો એટલે કે આ શૂન્ય જે છે એનો એક પોઈન્ટ ઉમેરો કરવો પડશે મારે. તો હું એક પોઈન્ટ નો અહીંયા ઉમેરો કરો એટલે એક પોઈન્ટ ને મારે આગળ ખસેડવો પડશે. આગળની સાઈડ ખસેડું તો પોઈન્ટ જે છે અહીંયા આવી જશે. એટલે ખરેખર અહીંયા પોઈન્ટ જે છે જવાબમાં આપણે આવી રીતે માન્ય રાખશું એટલે જવાબ આપણને આવો મળ્યો એવું કહી શકાય કે ચાર પોઈન્ટ પાંચસો ને પચીસ. ચાલો, તો કે હવે જે છે આનો ભાગાકાર કે મેળવો છે એટલે અહીં મેકી દઈએ આપણે ચાર પોઈન્ટ પાંચસો ને પચીસ. ચાલો, હવે બાદ બાકી કરી નાખીએ. તો કે બાદ બાકી કરું છું, ધ્યાન આપજો. સત્તર.
માઇનસ ચાર પોઈન્ટ પાંચસો ને પચીસ. હવે ધ્યાન આપજો, જે બાદ કરવાના છે ને વિદ્યાર્થી મિત્રો પોઈન્ટ વાળી સંખ્યા છે, જેમાંથી બાદ કરવાના છે એ પોઈન્ટ વાળી સંખ્યા નથી તો આપણે અહીંયા પોઈન્ટ નો ઉમેરો કરી દઈશું અને જેટલી પોઈન્ટ પાછળ સંખ્યા છે એટલે આપણે અહીં ઝીરો નો ઉમેરો કરી દઈશું. એટલે એક, બે અને ત્રણ ઝીરો આપણે લઈ નાખીએ. ધ્યાન આપજો, હવે બાદ બાકી કરશું. બાદ બાકી કરશું એટલે અહીં દસ કો લેવો પડશે, કારણ કે અહીં સંખ્યા જે છે ઝીરો ઝીરો છે એટલે એમાંથી આ બાદ ન થઈ શકે. હાલો, અહીંયા જે છે આપણે દસ કો લઈએ તો એક નો ઘટાડો એટલે અહીંયા છ વધશે. હાલો, અહીંયા જે છે નવ, છેલ્લી સંખ્યા એ ફરજિયાત દસ. હાલો, દસ માંથી પાંચ જાય તો વિદ્યાર્થી મિત્રો પાંચ વધે. હાલો, નવ માંથી બે જાય તો સાત. એ જ રીતે નવ માંથી પાંચ જાય વિદ્યાર્થી મિત્રો તો કે ચાર અને પોઈન્ટ ના પોઈન્ટ. ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો. હાલો, છ માંથી ચાર જાય તો બે અને એક નો એક. તો કે વિદ્યાર્થી મિત્રો અહીંયા આગળ જે છે આપણે જવાબ કંઈક આવો મળ્યો છે બાર પોઈન્ટ ચારસો ને પંચોતેર. આ જવાબ પણ તમારો માન્ય રહે. સાથોસાથ તમે જોવા જાવ તો કે આપણા પુસ્તકની અંદર પોઈન્ટ પછી બે આંકડા રાખ્યા છે, તો ત્રીજો આંકડો આપણે દૂર કરી નાખવાનો. ત્રીજો આંકડો દૂર કરવો હોય ને તો એની માટે ખાસ ધ્યાન રાખવાનું. ત્રીજો આંકડો તમે પોઈન્ટ પછીનો દૂર કરો તો એ પાંચ હોય અથવા પાંચ કરતા મોટી સંખ્યા હોય તો તમે એને દૂર કરો ને તો આગળની જે સંખ્યા હોય અહીંયા એકનો ઉમેરો થાય. એટલે પાંચ મારે અહીંથી કાઢવા છે તો અહીંયા આગળની સંખ્યા એકનો ઉમેરો થાય ને તો સાત જે છે એ ખરેખર હવે થઈ જશે આઠ. એટલે ખરેખર તમારો જવાબ આવો પણ માન્ય રહી શકે ખરી, બાર પોઈન્ટ અડતાલીસ. તો કે આ જે છે આપણા પાઠ્યપુસ્તકની અંદર જે જવાબ છે આપણે મળી ગયો. આ જે છે આપણો મધ્યક અત્યારે મળ્યો એવું આપણે કહી શકાય. તો કે વિદ્યાર્થી મિત્રો અહીંયા આગળ જે છે આપણો દાખલા નંબર આઠ જે ધારેલા મધ્યકની રીત વાળો જે છે એ પૂરો થાય છે. હાલો, હવે આ નેક્સ્ટ આની પછીના દાખલાની અંદર આપણે મળીએ. જય હિન્દ વિદ્યાર્થી મિત્રો.